એટલો હરખ છે આજ.
હાચું માં.
એ આજ તો મારી માતાને શું કરું શું ના કરું જબરજસ્ત, પણ હું મારા કુટુંબની જબરજસ્ત ગમશે હોર રાખી દીધું બધે છે કે કોઈ દાડો કે તમારા આ બધા બાના પરિવારમાં તો કોઈ દાડો બોલી બીજું બોલું તો જગતમાં તમારી માતા
હાચું માં. હાચું મળી. મળી. એ હા, મારે
તે રૂપાભાઈ આ મંડળે અને આ ગાદીએ અને આ ભૂમિએ અને આ મારી કંદણીએ તે તમારી કોહેડ મારા સધીના જોડે ઊભી છે.
હાચું મળી. હાચું માં.
વિદુભાઈ, એ આ ગોમ ટોડાના દેવ અને આ ગોમ ખેડાની માતાઓ આજ મારા તેત્રીહાના પાટે હાજર છે અને હું બાવાની માતા ધૂણીની બોલતી છું અને કોઈ દાડો મસાણી સધી ધૂણતી છું તો કોઈ દાડો વિદુભાઈ આ મંડળે કોઈને દાડો ઉગ્યા હોય ને મારો અવસર પટી જાય અને મારું ફુલેકું થઈ રહે એટલી ઘડા ગોમ ધારોમણીએ તે કોઈને કવાય કોટો વગાડી તો મારું નામ
હાચું માં. હાચું માં. હાચું માં. હાચું. હાચું માં. કોણ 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 વાજુ તું મામલડી, કોણ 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 વાજુ તું?
કે ભાઈ તે મારી કુવાસીને ખૂબ આનંદમાં રહેજો, હું માતા આનંદમાં છું કે તમે એ હાથ જોડશો તો હું માતા માની લેયો.
હાચું. હાચું માં.
કોઈ હડામડા કરતા નહીં બાતુભાઈ. અને બધાને હવને મજા મજા કરવા બેઠી હું માતા, કોઈને આગા પાછી વાત રહેવાની તો હું ધૂણીની માતા ના કહેવાય.
મળી. ભલે દેવી.
એ મારી કુવાસી હોવંતી થાય બીજું ભાઈ, પણ કે તારે મજા થઈ જાય જા રમેશના દાડે હું એવું બોલું છું કે તારા ઘેરમાં મારા ભગવાનને ઉતારી એક દાડો.
હા, મળી મળી.
હા.
મળી.
એ ખૂબ સારું બોલું છું.
કે માતે આજ તો મારી શરદ પાર ઘરની ઓ વેળાના ભગવોને આવો.
મારી સધી હળો એ ઢોલી વગાડો વગાડો સધી વળ્યો.
હે ભાઈઓ,
મળી
બીજું ભાઈ,
મળી.
ભૂમાભાઈ, ભોણાભાઈ, હું તમારા મામાની માતા ખૂબ સારું બોલું છું.
હાચું મળી.
એ સાગુભાઈ, વનરાજ સંગ, વિક્રમ સંગ, જબર સંગ, ભયાભાઈ,
વાહ.
એ કલ્પા, પમતુભા, વનરાજ સંગ, યુવરાજસિંહ,
મળી મળી. માં
ફુલસંગ, જીવણભાઈ, એ દશરથભા, ટીનાભાઈ, જોમસંગ, શ્રવણભા, એ આ મંડળ તમારી માતા ધૂણું છું આજ.
મળી. મળી. હાચું મળી.
એ કોઈ દાડો આ વાહની આબરૂ જવાની તો મારું નામ સધી
વાસેનો વાળ્યો ભેંસ તારી તારી, વાસેનો વાળ્યો ભેંસ તારી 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 તારી, એ તોય મજર આયુ હમીયા, તોય મજર આયુ. હે ભલો રોમ લોયો ભેંસ તારી તારી, ભલો રોમ લોયો ભેંસ તારી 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 તારી, એ તોય મજર આયુ હમીયા, તોય મજર આયુ. આ સદી હો, આ સદી હો. વાહ.
ભરતભાઈ, એ જામો દાદુ, એ મેમનો, આ મંડળની હું સધી ખૂબ મજા બોલું છું બીજુભાઈ.
હાચું મળી.
એ આ પોતે ભયાને અને બીજુભાઈ તમને બે ભયાને એ હાથ ગણ્યા છે અને હાથ ગણીને બોલું છું આજ.
હાચું મળી. મળી મળી.
પાર્થુભાઈ, ત્યાં ભોમાભાઈ ને બીજુભાઈ ને બે ભાઈ તમે પોત એમ કરીને હાથ ગણીના દીવો લીધેલો એ હાથાનું તે જો કોઈ દાડો પાર્થુભાઈ આ હાથે ભયાનું કોઈ દાડો હું આગા પાછું હું માતા થવા દઉં તો મારું નામ સધી નહીં આવે.
હાચું માં. ભલે મળી. મળી. મળે મળે.
હે સુખ હોય કીધું મારા તન પૂજવાની, જગત મોને કે ના મોને મારા તન મોનવાની. હો સુખ હોય કીધું મારા તન પૂજવાની, જગત મોને કે ના મોને મારા તન મોનવાની. હે લોકો મારા મેળાનો મનવા સધી, મારા મેળાનો મનવા, મારા હકમાં બોલવા મારી સધી આયમાં. હે મારો હકમાં બોલવા મારી સધી આયમાં. હા મારી સધી, હા મારી સધી, હા મારી સધી, હા. જય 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 હો સધી, જય હો સધી. હસમા ભલે
હલો ભાઈ,
ભલે મળી
તે ભાઈ
મળી. માતે સંત ગવરાયો સંતથી સધી મારી સધી નાગે અવસર આયો. માં તમે મારા મેટુબાના કોણ લાવ્યો સધી આવો. એ ઢોલી વગાડો વગાડો સધી ભાઈ આયો. એ
એ મંડળે મારા મેલડીના રોમ રોમ છે ભાઈ. હળે મારજો. તે રૂપાભાઈ, હું મેલડી મંડળે બહુ પેલા બોલું છું.
ભલે બા
રૂપાભાઈ, હું મેલડી મારો આ પિયાલો કઈ રમીના વડકાર કહું છું.
સાચું માં.
તે કોઈ દાડો આ મંડળે ખોમી પડવા દીધો મારું નો મેલડી
મળે કે મારી સૂર્યાના રત્ન ભેળું બેહનારી માં, ઓ મારી મેલડી આવો. કહેવાય સમા ઉજ્જૈન નગરીમાં પેલી મારી મેલડી. મારી રાજા વિક્રમે પેલી રમેલ મારી મેલડી રજનિયા. એ ઢોલી વગાડો વગાડો રે.
ભાઈ ભરતભાઈ, એ આ મંડળે બીજું ભાઈ આ પોત ભાઈને જબરજસ્ત તમારા પરિવારને
મળી.
તે હું માતા બોલતી છું આજે.
સાચું માં.
તે કોઈ દાડો પેઢીએ પેઢીએ પાડતું ભાઈ.
મળી.
મારા મંદિરે મારા માટે ખોમે પડવા દઉં અને ભાઈ તો જગતમાં મારું નામ સધી નહીં ભાઈ. તે મારો વિશ્વ માતાનો રાખજો, મારા ભુવા પાળિયા ના રાખતા ભાઈ.
સાચું માં.
બીજું ભાઈ, તે મારા માતાને અડધી રાતે યાદ કરજો
સાચું માં.
કાપી નાખો.
અને કોઈ દાડો.